ધોરણ 5, વિષય પર્યાવરણ,પાઠ 12, જો આ ખૂટી જાય તો. ગયા તાસમાં આપણે આ પાઠની થોડીક માહિતી મેળવી હતી, જેમાં આપણે બસની મુસાફરી કરી હતી, જેમાં શાળામાંથી અડાલજની વાવની ઉજવણીએ જવાના હતા, જે અમદાવાદથી આશરે 18 કિલોમીટર દૂર હતું. હવે ત્યાં અબ્રાહમને સાયકલની ગણતરી કરી હતી, જ્યારે બીજા બધા વિદ્યાર્થીએ અલગ અલગ વાહનોની ગણતરી કરી હતી. તેના પરથી આજે આપણે ચિત્ર જોઈને પ્રશ્નોના જવાબ આપવાના છે, જે પાના નંબર 110 પરના ચિત્ર જે તમારી પાઠ્યપુસ્તકમાં આપેલું છે તે જોઈને જવાબ આપવાના છે. તો પહેલો સવાલ છે, તમે કયા કયા વાહનો જોઈ શકો છો? તો જવાબ છે, આ ચિત્રમાં rickshaw, scooter, bus, car, motorcycle, cycle અને પેડલ રિક્ષા જોઈ શકું છું. હવે તમને જે પાના નંબર 110 ઉપર આપેલું છે ચિત્ર, તેના પરથી તમે જાતે પણ પ્રશ્નના જવાબ લખી શકો છો. બીજો સવાલ છે, તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈએ? તો જવાબ છે, car, truck, scooter, bus, motorcycle અને રિક્ષા જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે. ભાઈ, આ બધા વાહન છે એમાં બળતણ તરીકે આપણે ડીઝલ કે પેટ્રોલ વાપરીએ છીએ. પછીનો સવાલ છે, કયા વાહનો ધુમાડા કાઢે છે તેના પર નિશાની કરો. તમારે પેન્સિલની મદદથી જે ધુમાડા કાઢતા હોય તે વાહનો પર તમારે નિશાની કરવાની છે. તો જવાબ છે, rickshaw, scooter, motorcycle, bus, car જેવા વાહનો ધુમાડા કાઢે છે. પછીનો સવાલ છે, કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો જવાબ છે, સાયકલ અને પેડલવાળી રિક્ષા તથા કેટલાક વાહનો વીજળી અને સીએનજીની મદદથી પણ ચાલે છે. ભાઈ, આ વાહનો છે સાયકલ અને પેડલવાળી રિક્ષા, તે પેટ્રોલ કે ડીઝલ વગર પણ ચાલે છે અને અત્યારના આધુનિક જમાનામાં વીજળીની મદદથી ચાલતા વાહનો પણ હોય છે, જે પેટ્રોલ અને ડીઝલની મદદ વગર પણ ચાલે છે. પછીનો સવાલ છે, વાહનોને ઝડપથી હંકારવા આપણે કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે? તો આપણે જ્યારે ખૂબ જ ઉતાવળમાં હોઈએ છીએ ત્યારે આપણે વાહનોની સ્પીડ વધારી દઈએ છીએ. તો વાહન જ્યારે આપણે ઝડપથી હંકારીએ છીએ ત્યારે આપણી પર શું મુશ્કેલી આવી શકે? તો કે જવાબ છે, વાહનોને ઝડપથી હંકારવાથી અકસ્માત થવાનો ખતરો રહે છે.
જ્યારે આપણે વાહન ફૂલ સ્પીડમાં હંકારીએ છીએ ત્યારે આપણું એક્સિડન્ટ કે અકસ્માત પણ થવાની શક્યતા વધી જાય છે. મુસાફરોના જાન અને માલને પણ નુકસાન થઈ શકે છે. જે વાહન ચલાવતા હોય તે અને સાથે સાથે તે વાહનમાં જે બેઠેલા હોય મુસાફરો, તેમના જાન અને માલ, એટલે કે તે મુસાફરોના જીવ અને તેમની સાથે જે સામાન રહેલો હોય છે તેમને પણ નુકસાન થઈ શકે છે. અને આની સાથે સાથે ઈંધણ, એટલે કે આપણું પેટ્રોલ ડીઝલ જે હોય છે, વાહનોમાં વાપરીએ છીએ, તેનો પણ પ્રમાણ વપરાશમાં વધી જાય છે. હવે આ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે રફ નોટમાં અને સાથે સમજૂતી પણ મેળવવાની છે. તો પહેલો સવાલ છે, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? તો જવાબ છે હા. તમારામાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સાયકલ ચલાવતા હોય છે. સાયકલ ચલાવીને તમે શાળામાં, મિત્રના ઘરે, બગીચામાં કે માર્કેટ જતા હશો. પછીનો સવાલ છે, તમે શાળાએ કેવી રીતે જાઓ છો? તો જવાબ છે, કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈને, તો કેટલાક ચાલીને શાળાએ જતા હોય છે, તો કેટલાક વળી બસમાં જતા હોય છે. કેટલાક વિદ્યાર્થીઓને તેમના મમ્મી કે પપ્પા બાઇક પર શાળાએ મૂકવા જતા હોય છે. હવે દરેક વિદ્યાર્થીઓ શાળાએ અલગ અલગ રીતે આવે છે. અમુક વિદ્યાર્થીઓ પોતાની રીતે સાયકલ લઈને આવે છે, તો અમુક શાળાએ ચાલીને આવે છે, તો અમુક વિદ્યાર્થીઓ બસમાં તથા અમુક વિદ્યાર્થીઓને મમ્મી કે પપ્પા બાઇક પર શાળાએ મૂકી જતા હોય છે. પછીનો છે, તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે અથવા નોકરીએ કેવી રીતે જાય છે? તો જવાબ છે, કાર, બાઇક, રિક્ષા, બસ કે ટ્રેન દ્વારા જતા હશે. હવે તમારા મમ્મી અથવા તમારા પપ્પાને પૂછીને તમારે આ જવાબ લખવાનો છે. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો જ્યારે વાહનોમાંથી ધુમાડા આવે છે, નીકળે છે, ત્યારે ખૂબ જ નુકસાનકારક હોય છે ધુમાડા. તેનાથી આપણને અથવા બીજા કોઈ પણ વ્યક્તિ હોય છે તેને શરદી, ખાંસી, ઉધરસ અને ફેફસાને લગતા રોગો થાય છે, જેવા કે અસ્થમા. અસ્થમા છે એ ફેફસાને લગતો રોગ છે. ધુમાડાના લીધે વહેલી સવારે ધુમ્મસ પણ જોવા મળે છે. ધુમ્મસના કારણે દૂર સુધી કોઈ વસ્તુ આપણે સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી. કેટલી વખત તો ધુમાડાના લીધે જ્યારે ધુમ્મસનું સર્જન થાય છે, ધુમ્મસ સર્જાય છે, ત્યારે અકસ્માત પણ થાય છે. આપણા ગુજરાતમાં તો ઓછું પ્રદૂષણની માત્રા છે, જ્યારે દિલ્હી જેવા રાજ્યમાં ખૂબ જ વધારે માત્રામાં પ્રદૂષણ થાય છે, જેના કારણે ધુમ્મસનું મોટા પ્રમાણમાં દિલ્હીમાં જોવા મળે છે, જેના લીધે વાહનોના અકસ્માત પણ થતા જોયેલા હોય છે.
વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણને કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? તો જ્યારે આપણે વાહનોનો હોર્ન સંભળાય છે ત્યારે અમુક અમુક રીતે અચાનક રીતે જ્યારે વાહનોનો હોર્ન સંભળાય ત્યારે કાનમાં ધાક પડવી, માથું દુખવું, સ્વભાવ ચીડિયો થઈ જવો, બહેરાશ આવવી, રાત્રે ઊંઘ ન આવવી વગેરે જેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વાહનોના હોર્નનો જે ઘોંઘાટ હોય છે એ જો આપણે સતત રીતે સાંભળીએ, વધારે પ્રમાણમાં સાંભળીએ તો આપણને કાનમાં ધાક પડી જાય, સતત માથામાં દુખાવો થાય, સ્વભાવ ચીડિયો એટલે કે વારંવાર ગુસ્સો આવવો અને લાંબા સમયે જો વાહનોનો ઘોંઘાટ ખૂબ જ પ્રમાણમાં સાંભળીએ તો લાંબા સમયે બહેરાશ પણ આવી શકે છે. હવે આપણે વાહનોથી થતા નુકસાન તો જોયા કે વાહનોમાં વધારે પ્રમાણમાં ધુમાડો આપણને કઈ રીતે નુકસાન કરે છે, વાહનોના ધુમાડાથી ધુમ્મસ થાય છે, એ બધું તો જોયું. હવે જોઈએ સડક, એટલે કે વાહનો જે ચાલે છે જેના પર તે રસ્તાના પ્રકાર. તો સડક માર્ગના પ્રકાર, તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ જે એકથી બીજા દેશને જોડે છે તેને રાષ્ટ્રીય ધોરીમાર્ગ કહે છે. તેવી રીતે રાજ્ય ધોરીમાર્ગ જે રાજ્ય પૂરતો હોય છે, એક રાજ્યથી બીજા રાજ્યમાં. શહેરી માર્ગ કે શહેરમાં જે માર્ગ જોવા મળે છે તે, અને પછી છે ગ્રામ્ય માર્ગ, ગામડામાં જોવા મળતો માર્ગ. હવે સડક માર્ગના પ્રકાર, તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ તમે પહેલાં ચિત્રમાં જોઈ શકો છો કે તે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. પછી બીજો જે માર્ગ છે તે રાજ્ય ધોરીમાર્ગ, પછીનો છે શહેરી માર્ગ અને એને પછીનો છે ગ્રામ્ય માર્ગ. હવે દરેક જે સડકના પ્રકાર છે એના આધારે સડકની રચના પણ અલગ અલગ હોય છે. ઉપયોગના આધારે સડકની રચના કરવામાં આવે છે. હવે રાષ્ટ્રીય ધોરીમાર્ગની વિશેષ સમજૂતી મેળવીએ. ભારતમાં 200 જેટલા રાષ્ટ્રીય ધોરીમાર્ગો આવેલા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 સૌથી લાંબો ધોરીમાર્ગ છે, જે શ્રીનગરથી શરૂ થાય છે અને કન્યાકુમારી સુધી જાય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 47 એ સૌથી નાનો ધોરીમાર્ગ છે. હવે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે એના ભારતમાં કેટલા પ્રકાર, કેટલા આવેલા છે? તો કે 200 જેટલા ભારતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં સૌથી લાંબો ધોરીમાર્ગ નંબર 44 છે, એ સૌથી લાંબો છે, જે ધોરીમાર્ગ શ્રીનગરથી શરૂ કરીને કન્યાકુમારી સુધી જાય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 47 એ સૌથી નાનો ધોરીમાર્ગ છે. પછી જોઈએ રાજ્ય ધોરીમાર્ગ. તો ગુજરાત છે એ રાજ્ય છે, એમાં જે માર્ગ આવેલો હોય છે એ રાજ્ય ધોરીમાર્ગ કહેવાય છે. ગુજરાતમાં લગભગ 300 જેટલા રાજ્ય ધોરીમાર્ગ આવેલા છે.
હવે આગળના જે બે ધોરીમાર્ગના પ્રકાર છે એ આપણે આવતા ભાગમાં સમજૂતી મેળવીશું. અહીં સુધીનું જે સમજૂતી મેળવી તે તમારે પાઠ્યપુસ્તકમાં તેનું વાંચન કરવાનું છે. આ ઉપરાંત તમારે કયા વાહનો ધુમાડા કાઢે છે તેના પર નિશાની કરવાની છે, જે પાના નંબર 110 પર આપેલું ચિત્ર છે તેના પર તે તમારે પૂર્ણ કરવાનું છે તે કાર્ય.